અમદાવાદમાં ફરી એકવાર ભોજનમાંથી વંદો નીકળ્યો છે. આ પ્રકારના બનાવ સતત વધી રહ્યા છે, ત્યારે વધુ એક આ પ્રકારનો બનાવ અમદાવાદની અંદર ભોજનમાંથી વંદો નીકળ્યો છે. સિંધુ ભવનની એસબીઆર ગ્વાલિયાના ભોજનમાંથી વંદો નીકળ્યો છે. સિંધુ ભવન રોડ પર આવેલી છે એસબીઆર ગ્વાલિયા. વેજીટેબલ કુલચામાંથી વંદો નીકળતા ગ્રાહકે આ અંગે ફરિયાદ કરી. તો ફરી એકવાર આ પ્રકારની ઘટના અમદાવાદની અંદર એસબીઆર ગ્વાલિયાની અંદર આ રીતે કુલચામાંથી વંદો નીકળ્યો છે, ત્યારે ગ્રાહકે આ અંગે ફરિયાદ કરી છે. વારંવાર આ પ્રકારની ઘટનાઓ સતત વધી રહી છે. અમદાવાદમાં આ પ્રકારની વધુ એક ઘટના, જેમાં સિંધુ ભવન રોડ પર આવેલી છે એસબીઆર ગ્વાલિયા, કે જ્યાં કુલચામાંથી વંદો નીકળ્યો છે. આ મુદ્દે ગ્રાહકે ફરિયાદ કરી છે. તો ભોજનમાંથી વંદો નીકળ્યો, લોકોના સ્વાસ્થ્ય સાથે સતત ચેડા થઈ રહ્યા છે. ફરી એકવાર આ પ્રકારનો બનાવ અમદાવાદના સિંધુ ભવન રોડ પર આવેલી એસબીઆર ગ્વાલિયાની અંદર એક ગ્રાહકે ફરિયાદ કરી છે, કુલચામાંથી વંદો નીકળ્યો છે. લોકોના સ્વાસ્થ્ય સાથે સતત ચેડા થઈ રહ્યા છે.